માર્કેટમાં સરસ એવી મકાઈ મળે છે, તો મકાઈની ભાખરવડી બનાવીશું. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. લોટ બાંધવા માટે એક વાટકી ઘઉંનો લોટ, અડધો કપ મેંદો, 2 ચમચી બેસન, 2 ચમચી તેલ, સ્વાદ અનુસાર મીઠું, 5 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી મરચું ઉમેરી બધું બરોબર કેળવી લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરી લોટ બાંધી લઈશું. લોટ અહીંયા મીડિયમ બાંધવો. લોટ બંધાઈ જાય ત્યારે તેને ઢાંકી અને થોડીવાર માટે રેસ્ટ આપીશું. સ્ટફિંગ બનાવવા માટે ફ્રેશ મકાઈ લઈ તેના દાણા કાઢી લઈશું અને મિક્સર જારમાં લઈ તેને રફલી ક્રશ કરી અને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ મિક્સર જારમાં આદું અને મરચાં ઉમેરી તેની પણ પેસ્ટ બનાવી પેસ્ટને આપણે મકાઈમાં મિલાવી લઈશું. હવે બધા મસાલા કરી લઈશું, જેમાં 1 ચમચી અજમો હાથેથી મસળીને ઉમેરી લઈશું. અડધી વાટકી શેકેલા શિંગદાણાનો ભૂક્કો ઉમેરી લઈશું. થોડા લીલા ધાણા અને 3 ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરી લઈશું. ધાણા જીરું, ગરમ મસાલો, મરચું, 5 ચમચી જેટલી હળદર, હિંગ, સ્વાદ અનુસાર મીઠું, 3 ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરી બધું બરોબર મિલાવી સ્ટફિંગ તૈયાર કરી લઈશું. આપણું સ્ટફિંગ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ભાખરવડી બનાવીશું. ભાખરવડી બનાવવા માટે બાંધેલી કણક લઈ તેને થોડી મસળી લઈશું. તેમાંથી એક સરખા લુવા પાડી લઈશું. અટામણ લઈ મીડિયમ થીક મોટી રોટલી વણી તૈયાર કરી લઈશું. હવે તેની ઉપર તૈયાર કરેલું સ્ટફિંગ મૂકી દઈશું અને સરખી રીતે બધી જગ્યાએ ફેલાવી દઈશું અને કિનારીને થોડી છોડી દઈશું. આ રીતે સ્ટફિંગ પાથરી, દબાવી અને રોલ વાળી લઈશું. રોલ વળાઈ જાય ત્યારે તેને પ્લેટમાં મૂકી દઈશું અને બધા રોલ આ રીતે તૈયાર કરી લઈશું. રોલને ઓરસિયા ઉપર લઈ એકવાર દબાવી લઈશું અને તેને ચક્કુની મદદથી કટ આપી દઈશું. કટ આપી અને સ્ટફિંગને થોડું દબાવી દઈશું. આ રીતે બધા જ રોલ કટ કરી તૈયાર કરી લઈશું. બધા રોલ કટ થઈને તૈયાર થઈ ગયા છે. હવે કોરો કોર્નફ્લોર લઈ તેમાં સ્ટફિંગવાળા ભાગને થોડું રગદોળી લઈશું અને બે હાથે થોડું દબાવી વધારાનો કોર્નફ્લોર ખંચેરી લઈશું. આ રીતે બધી ભાખરવડી તૈયાર કરી લઈશું. ગરમ તેલ કરવા મૂકી તેમાં તૈયાર કરેલી ભાખરવડી મૂકી દઈશું. ધીમા તાપે લાઇટ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી ભાખરવડીને તળી લઈશું અને વચ્ચે વચ્ચે ભાખરવડીને ફેરવતા રહીશું. ભાખરવડી તળાઈ જાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું અને બાકીની ભાખરવડી પણ આ રીતે તળી લઈશું. તો તૈયાર છે મકાઈની ભાખરવડી, જેને ચા સાથે અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકાય છે.